કે રોજે મોડું થાય છે, સાંજે મારે સુવામાં થોડુંક લેટ થઈ જાય છે, સવારે ઉઠવામાં લેટ થાય છે. મેં જીમ જોઈન્ટ કર્યું છે તો પછી ટાઈમ બરાબર મેનેજ નથી થતો. વિચાર્યું કે ચલો આજે વહેલું લાઈવ કરું, તો વહેલા ફ્રી થઈ ગઈ. અને કેમ છો બધા? મારો વોઇસ ક્લિયર આવે છે? ફેસ બ્લર દેખાય છે કે ક્લીન દેખાય છે? જરાક લખજો કમેન્ટમાં પ્લીઝ. મુને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો, માતરા પાલવના છાયા જેવું બીજે મળશે નહીં મૂન છાયો. હેલો હેલો હેલો, જય માતાજી, જય Dwarkadhish. Welcome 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 all my life. કેમ છો બિનબા? તુષારભાઈ, બસ મજા મજા. હા, જય માતાજી. ઘણા દિવસે આવ્યા. ના, હું હમણાં લાઈવ આવું જ છું, રોજે આવું છું. કાલે તે થોડી વાર લાઈવ કર્યું હતું કલાકનું, બાકી પરમ દિવસે કર્યું હતું સો મિનિટનું કર્યું હતું ઓછામાં ઓછું. તો વિચાર્યું કે ચાલો આજે હું વહેલું લાઈવ કરું તો ભલે વહેલું પતી જાય, કારણ કે સવારે પછી ઉઠવામાં થોડીક આમ કેવડાવે છે, સાંજે સુવામાં લેટ થઈ જાય છે અને ઘણા લોકોને વહેલું સૂઈ જવું હોય. એટલે મેં નક્કી કર્યું કે થોડુંક છે ને હમણાં વહેલું આવવું છે લાઈવ, નવથી સાડા નવના ટાઈમમાં. સાડા નવ પછી આવું છું ને તો થોડુંક કહેવાય કેવરાવે છે. મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા ને વૈયા ગયા. મહેમાન કાલે સાંજે આવ્યા હતા, તો આજે છ વાગે આખો દિવસ રોકાણા હતા અને આજે છ વાગે ગયા. મને નોટિફિકેશન નથી આવતું, કેમ એવું હશે ખબર નથી મને હો. મુને લાડ રે લડાવતી કહી. આજે કયા મુદ્દા ઉપર વાત કરશો? વાત કરીએ એકાદા મુદ્દા ઉપર, પણ મેં અત્યારે જસ્ટ એક વિડીયો પોસ્ટ કર્યો છે, એના ઉપર પહેલાં તો ચર્ચા કરવી છે કે વિડીયોના વર્ડ્સ એવા છે મારા કે વિડીયોમાં મેં એવું કીધું છે કે અમારું સુરત છે ને એક પ્રયોગશાળા છે. બેન, તમારા બ્લોગમાં ઉકેડી ઉપાડવા ગયા હતા, ઉકેડી શું કામ દાટે લગ્નમાં? મને ખ્યાલ નથી બકા, પ્રોપર ખ્યાલ નથી, પ્રોપર ખબર ન હોય વસ્તુ ન અહીંયા બોલવાની હોય. તો પહેલાં તો એ વાત કરવી છે કે આજે મેં એક વિડીયો બનાવ્યો છે, પોસ્ટ કર્યો છે અત્યારે જસ્ટ હમણાં થોડી વાર પહેલાં ત્રણ મિનિટનો, કે સુરત છે ને એ મારું એક પ્રયોગશાળા છે. પ્રયોગશાળા એટલા માટે કે અમારા સુરતમાં નહીં નવા પ્રયોગો થાય એમ. પહેલાં તો જમવા ઉપર પ્રયોગ થતા, જમવાનું કોઈ બનાવે ને એની ઉપર પ્રયોગો થાય. અમારે એક જગ્યાએ, કોને ખબર એક્ઝેક્ટ મને ખબર નથી કઈ જગ્યાએ છે, પણ સોડા હોય ને સોડા, જે આપણે લીંબુ સોડા, એની અંદર ચીઝ ખમણી નાખીને પીવે. બોલો, આવા વાહિયાત લોકો અમારા સુરતમાં પડ્યા છે. સોડામાં ચીઝ કોણ ડાલતા હૈ યાર?
તો એવી પીવે. પછી નઈત નવી ડીશ બને અમારા અહીંયા સુરતમાં. અત્યાર સુધી મને ખબર જ નથી પડી કે આ ખાવસા એ બન્યા છે શું કામ અને ખાવસામાં હું એવી મજા આવતી છે લોકોને. આ છેલ્લા બે પાંચ વર્ષમાં એટલી બધી અલગ અલગ ડીશીસ અમારા સુરતમાં બને છે, તો એને લોકો પાછા હોશે હોશે એને ખાય હોતે. મોમોઝને હાલો મેં વધાવી લીધા કે ચાઇનીઝ ડીશમાં મોમોઝ હોય કે કહીને કે ફ્રી ઓઇલ ફ્રી હોય, ઓછા ઓઇલમાં બનતી વસ્તુઓ છે એટલે હેલ્થ માટે સારી એમ બેનિફિટ. બટ અમુક અમુક ડીશમાં મગજમાં જ નથી ઉતરતી. એમાં એવા બધા મસ્ત મસ્ત એક્સપેરિમેન્ટ કરે અમારા અહીંયા સુરતના લોકો. અને જમવાનું તો પ્રયોગો કરતાં કરતાં અમારા સુરતના લોકો પહોંચી ગયા છે અત્યારે સંબંધોમાં. સંબંધોમાં પ્રયોગશાળા પ્રયોગ કરે. હવે તમને એવું લાગશે કે સંબંધમાં પ્રયોગ, તો અમારા સુરતમાં નવા નવા તમને કિસ્સાઓ સાંભળવા મળે કે એક વેવાણ વેવાણ વૈયા ગયા, દીકરા દીકરીના વ્યવહાર કર્યા હતા અને વેવાણ વેવાણ વૈયા ગયા, લગ્ન દીકરા દીકરીના મૂકો પડતા અને હામ હામાં વેવાઈને વેવાણ વૈયા ગયા. પછી જમાઈ કાકીજી સાસુને લઈને ભાગી ગયો. બરાબર. આવા અજીબો ગરીબ વસ્તુઓ મળે સાંભળવા. મને એમ થાય એકસો પાંત્રીસ ચાલીસ કરોડની આબાદી દેશની છે, મોબાઈલ હાથમાં છે, લાખો હજારો લોકોથી તમે ઘેરાયેલા છો, એટલે તમે કાંઈક તો બક્ષી ગયો, ક્યાંક તો અટકો મારા બાપ. પછી કે છોકરા અત્યારના છોકરા આ જેનજી જનરેશન બહુ બગડી છે. અરે એ બગડી નથી, એ તમારીમાંથી શીખીને એમ કહે છે કે અમારે એ વસ્તુનો ભાગ નથી બનવું. પંદર વર્ષે છૂટાછેડા થઈ રહ્યા છે, વીસ વીસ વર્ષે સિંગલ મધરનો રાફડો ફાટ્યો છે અમારે અહીંયા. પાછી એટલી પ્રાઉડથી કહેવું કે હું તો સિંગલ મધર છું, સિંગલ જ આશીર્વાદ દે તથાસ્તુ. અને ગઈકાલે મેં એક કિસ્સો અમારો અહીંયા જોર શોરથી એના ફાળે થયો છે, બરાબર. બહુ ફાળે થયો છે કે એક કપલ હતું જે ઓયોમાં ગયું હતું પોતાના પ્રેમી પ્રેમિકા સાથે, અને લિફ્ટમાં બંને સામે સામે ભટકાઈ ગયા પતિ પત્ની. પત્ની એના પ્રેમી હારે હતી અને પતિ એની પ્રેમિકા સાથે હતો, અને લિફ્ટમાં ભટકાઈ ગયા તો ન્યા ન્યા ઝઘડો કરવા માંડ્યા. એટલે તમે બે ગુનેગાર છો અને ઝઘડો શેનો ભાઈ? બે ગુનેગાર છો તો ઝઘડો શેનો? અને ઝઘડો કરવો હશે તો ઘરે જઈને કરો મારા વાલા. આ મોબાઈલ યુગ છે, લોકો તમારી મજાક મજા લેવા અને તમાશો બનાવવા જ ઊભા છે, વીડિયો બનાવવા, ફોટા લેવા. તો મને તો વિચાર આવ્યો કે આ હા હા કાંઈ ઘટતું જ નથી હવે સુરતમાં. એટલે મારો એક ભાઈબંધ છે અમદાવાદ, એટલે એ મને બહુ ખીજવે કે કેમ પણ કૃષ્ણા કે તમારું સુરત એક પ્રયોગશાળા કે નહીં? તો હું એને વારે વારે કહેતી વાયડો થામાં, ગમે એવું છે તો અમારું સુરત આમ ને અમારું સુરત આમ ને, હું ખોટા ખોટા એના વખાણ કરી રાખતી. પણ આજે મને વિચાર કરવા માટે મજબૂર કરી દીધી કે ના, ખરેખર અમારું સુરત એક પ્રયોગશાળા જ છે. બરાબર. અમારા સુરતમાં નવા નવા અખતરા થયા જ કરે, થયા જ કરે.
જય સોમનાથ, જય સોમનાથ ભાઈ, રોહિતભાઈ ડાભી, જય સોમનાથ, કેમ છો ભાઈ? એટલે આજે વિચાર આવ્યો કે હાલો આપણે સંબંધ ઉપર પહેલાં વાત કરીએ, ઇતિહાસને પછી વાગોળશું. પણ અત્યારે કેવા કેવા ઘટના દુર્ઘટના સામે આવતી હોય, કેવા કેવા દાખલાઓ સાંભળવા મળે કે આપણને ગળે ઉતરે નહીં કે મગજમાં બેહે નહીં, એવી એવી ઘટનાઓ સામે આવે. બોલો, પહેલાં જ્યારે આપણે નાના હતા વ્યવહાર કરતા ને, આપણા માતા પિતા આપણા વ્યવહાર કરતા ને જોતા, એટલે ઘરની જે મોટી દીકરી હોય ને એ થોડીક જવાબદાર હોય, થોડીક સિરિયસ માઇન્ડની હોય, એટલે એ થોડીક પાખી રહી ગઈ હોય, પતલી હોય. અને નાની દીકરી હોય ને લાડકોડમાં થોડીક મોટી કરેલી હોય, નાની છે નાની છે કરીને ચડાવી હોય ઘરના એ, એટલે થોડીક આડેતી હોય. મોસ્ટલી લગભગ બધાના ઘરમાં નાની બેન હોય મોટી લાગતી હોય, મોટી બેન હોય નાની લાગતી હોય. આવું લગભગ મોટાભાગના બધા ઘરમાં જોવા મળતું હશે. એટલે પહેલાં વ્યવહાર જોતા ને તો એમ કહેતા તું રૂમમાં મરજે, લોહીના જ રૂપ હોય, એટલું યાદ રાખજો. ભલે ઝાડા થઈ જાય, હારા ન લાગવી અત્યારે નહીં નવા કપડાં પહેરવા એટલે, બાકી લોહીના રૂપ હોય આવું ગૌઢિયા કહેતા ને તમે રૂપાળા થાવ ને ઓલા લોહી તમારું ભરાય ને એટલે તમે જેવા ગમે એવું માણા હોય સારું લાગવા માંડે. સુરતને કાઠિયાવાડીઓએ જ બદનામ કર્યું છે. હા ભાઈ, એ વાત હું સહેમત છું. તો નાની બેનને હંતાડી દેતા કે ભાઈ તું રૂમ બહાર ન નીકળતી, મોટી બેનને જોવા આવે છે, ક્યાંક એનું અટકશન તું ધ્યાનમાં આવી જાય તો બેનનું થોડુંક અટકશન, એવું બધું, બરાબર. પણ હવે મને એવું લાગે છે કે મોટી બેનને બદલે, નાની બેનને બદલે કાકીને, મમ્મીને, મોટી મમ્મીને આ બધાને હંતાડવા પડશે. અહીંયા હું એક વાત કરી, આ હકીકત મેં નજરે જોયેલી વસ્તુ છે કે અમારા સુરતમાં મોટાભાગની કન્યાઓ છે ને, કન્યાઓ એ બેફામ થઈ ગઈ છે. કારણ કે એક તો પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષે પૈણી રહી છે, ખાનદાની આડેતી ન હોય વાંધો ન આવે, બાકી ખાનદાની આડેતી હોય ને એમાં અત્યારે જે બેફામ લાઈફસ્ટાઈલ જીવી રહી હોય, ચીઝ ને પનીર ને ચીઝ ને આવી બધી હાઈ કેલરીવાળી વસ્તુ ખાઈ રહી છે, તો ઢોસ ઢેકા ઢોળા ઢોસા કાઢી ગઈ છે મોટી બધી. અહીંયા મારા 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 સોસાયટીમાં સાત આઠ દસ એવી છોકરીઓ છે જે બધી મેરિડ કહીને મેરેજની ઉંમરે છે, પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ વર્ષની, વ્યવહાર કર્યા જેવડી, આ બધું એના મમ્મીઓ કરતાં મોટીયું લાગે. બોલો, એવ્યું જાડિયું પાડ્યું ધૂંધા જેવ્યું થયું છે, બરાબર. અડધી રાત સુધી બર્થડે પાર્ટી ને ફલાણી પાર્ટી ને ઢીકડી પાર્ટી અને સોફ્ટ ડ્રિંક્સ ને કોલ્ડ ડ્રિંક્સ ને આવું બધું પીવાનું, ચીઝવાળું ખાવાનું, ઉપરથી તો પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરીને જેવું એક્સ્ટ્રા મેરિટલ અફેર ને, મતલબ એટલે મેરિડવાળાની વાત નથી કરતી, સોરી, છોકરીઓ નહીં તે કે પોતે રિલેશનશીપમાં હોય એટલે બેફામ સેક્સ ને બધું થતા બોડી કેવા થઈ ગયા હોય. એટલે એ પવણતી હોય ને દુલ્હનને કાંઈ વાંધો ન હોય, એને કાંઈ પડી પડી જ ન હોય, ફેર જ ન પડતો હોય કે હું બ્રાઇડ છું, એ તો એના માપના મોટા લેંઘા સીવડાવી લઈશ. પણ એની મમ્મીઓ ને એની કાકીઓને કોને ઇમ્પ્રેસ કરવા હોય ને તો fit and fine, hot and sexy લાગતી હોય. બોલો, પછી આમાં ઓલો બિચારો જમાઈ હોય એ શું કરે? જમાઈ પછી કાકી જ યાર થોડીક લાઈનમાં લે, થોડીક સાસુ એ રીતે સામું જોઈ લે, હે હે કરી લે. કારણ કે પુરુષ તો આખરે પુરુષ છે. સંસારના સંબંધોને બાદ બાદ કરી દો ને તો દરેક પુરુષની અંદર એક પુરુષ તત્વ હોય અને એ દરેક આકર્ષિત થઈ જાય એ પરિસ્થિતિમાં હોય, બરાબર.
કારણ કે અર્ધનગ્ન દેખાવું, સેક્સી દેખાવું, હોટ એન્ડ સેક્સી દેખાવું, આ પુરુષોને કહીને કે અટ્રેક્ટિવ કરી દે. એટલે આવું બધું હાલે છે અમારા સુરતમાં કે મારા મારા કાકાની છોકરીના લગ્ન છે એટલે બેનું ને મારા મમ્મી હોય તો મારી છોકરીના લગ્ન છે તો એવી બધું જીમ જોઈન્ટ કરે ને ગરબા ક્લાસે જોઈન્ટ કરે ને અમારે દોઢિયા ક્લાસે જોઈન્ટ કરે ને મસ્ત ફિટ એન્ડ સેક્સી ફાઇન દેખાવા માટે. અને ઓલી દુલ્હન હોય એ તો ભાગ્યે જ ઉતારે, કેમ કે માય છે, મારું જ મારા જ લગ્ન છે ને મારે હું ઉતારીને કરવું છે. ઘણી બધી દુલ્હન એવી છે હો આવી. બાકી મોટાભાગની દુલ્હન તો ફિટ એન્ડ ફાઇન એમ સરસ દેખાતી હોય, સ્કિન કેર કરતી હોય, બોડીનું હેલ્થ કેર કરતી હોય, બધું કરતી હોય. પણ અમારે ત્યાં એવી છોકરીઓ છે, પવણતી હોય એને કંઈ પ્રોબ્લેમ ન હોય, પણ એની હારે જે હોય ને એ બધું તૈયાર થવું હોય. અને ઘણી વાર તો અમે ક્યારેક માંડવામાં જોઈએ ને તો દુલ્હન તો બિચારી માપે માપે તૈયાર થઈ હોય, એની હારે હોય ને એ બહરાટી બોલાવતી હોય. તે મેં મારે પણ ક્યાં કોઈને ઇમ્પ્રેસ કરવા, જાડી તો હું છું જ, મેં ક્યાં ના પાડી કે હું જાડી નથી. અને મારે તો કાંઈ બાયોડેટા બનાવવા નથી કે નથી આમાં કોઈ છોકરાને કોઈ કોઈ જેન્ટ્સને મારે ઇમ્પ્રેસ કરવો, ઇમ્પ્રેસ કરીને મારે ડિપ્રેસ નથી થવું. અને જાડા છે એ તો તો શું કરશું, મારે કાંઈ બીજી વાર લગ્ન નથી કરવા. એટલે અમારા સુરતમાં હવે આવા નૈત નવા ખાવા પીવાથી લઈને સંબંધોમાં પ્રયોગો થઈ રહ્યા છે કે એમાં થઈ શું ગયું, એમાં શું થઈ ગયું. બે મોઢાવાળા હેર થઈ જતા હોય તો શું કરવાનું માસી, તમે બ્યુટી પાર્લરનું કર્યું છે ને તો કહો. બે મોઢાવાળા હેર થઈ જાય તો નીચેથી લાઇટ લાઇટ થોડાક થોડાક કટ કરાવી દેવાના અને હેરને વીકમાં બે વાર હેર ઓઇલ કરવાનું, સારું ગમે એ હેર ઓઇલ, અને બે વાર હેર વોશ કરવાનું, બાકી કાંઈ કરવાનું નહીં. માઇલ્ડ શેમ્પુ એકદમ સિમ્પલ ને કહીએ ને કે બહુ હેવી શેમ્પુ નહીં કરવાનું. અને વીકમાં એકાદી વાર માસ્ક કે કન્ડિશનર કરવાનું, પણ એ સ્કાલ્પમાં નહીં અડવા દેવાનું, ખાલી હેર પૂરતું જ કરવાનું. હા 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 નરેન્દ્રસિંહ ગોહિલ, માસી ઢોસાની રેસીપી આપજો ને. કેમ ભાઈ તમારી હું માસી કેવી રીતે થઈ ગઈ ભાઈ નરેન્દ્રસિંહ ગોહિલ? હે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું અહેમદાબાદથી છું. ઓકે, જા જાવીન વસાવડા. ઓકે, કયું શેમ્પુ વાપરું છું? હું તો અત્યારે સનસિલ્ક વાપરું છું. બહુ બધા વાપરી લીધા, ટ્રેસમી ને લોરિયલ ને મેટ્રિક્સ ને સ્કોર્સકોફ ને નો હોય ને એવા. પછી ખબર પડી કે ગમે એ વાપરો, તમારે અંદરથી જ કેર કરવી પડે. તમે હેલ્થી ખાતા હોય ને તમારું રૂટીન સારું હોય ને તો જ હેર મજબૂત થાય ને સ્કીન સારી રહે, બાકી તો કાંઈ ભેગું ન થાય. રોજ નવરા થઈ જાવશો કેમ, તમને કંઈ વાંધો હશે? હે, અત્યારે ખાઈ પીને શું કરવાનું હોય, નવરા જ હોય. ગાજરના હલવાની સિઝન પૂરી હવે. હા, ડવ માઇલ્ડ જ કહેવાય ને, એ યુઝ કરાય ને. ના, મને ડવનો સાબુ કે ડવનું શેમ્પુ નથી મજા આવતી. ભારતીય નારી એકતા સંગઠન મોરબી. લે લે, નારીમાં એકતા એકતા પાછી છે ને. જીભની અંદર સાઈડમાં અહીંયા એક ચાંદો પડ્યો છે, એવી દુખે છે. હું તો સનસિલ્ક વાપરું છું.
હાય દી, હેર પરફ્યુમ કયો સારો આવે? હેર પરફ્યુમ પરફ્યુમ કે શાઇન સ્પ્રે કે હાર્ડ સ્પ્રે, તમારે કયો સ્પ્રે? પરફ્યુમ તમે નથી ક્યારે લીધો? ઠીક, હું બી સનસિલ્ક જ વાપરું છું. હા બેન, એની એકતા બહુ સારી છે. ઓકે ભાઈ. શું જયમાં છોલે પૂરી? તમે બધું બોલો એ મને બહુ ગમે. કિરણ ડોબરિયા, thank you. અમારા સુરતમાં એક સારા એવા ગાયનેક છે કિરણબેન ડોબરિયા, બહુ મોટી એજના છે અને સારા ગાયનેક છે. ભગીરથમાં, સોરી, ઘનશ્યામનગરમાં એમનું ક્લિનિક છે. અને કોઈ પણ તમારા પર્સનલ કંઈ કંઈ પણ કાંઈ તમને હોય ને, યુરિન ઇન્ફેક્શન થઈ ગયું હોય કે કોઈ પ્રેગ્નન્સીને લઈને કે ડિલિવરીને કંઈ પણ લગતી સમસ્યાઓ હોય, ગુપ્ત રોગો હોય, એના બહુ સારા એવા ગાયનેક છે એમ નિષ્ણાંત. હા, ગીરમાં ને ગીરમાં આવવાનું છે દિવાળીએ. हाय मेरी जान, तेरी जान में कब से होने लगी भाई? मैं राजस्थान से हूँ। कहाँ से हो राजस्थान में आप? જિજ્ઞાસા રાજપૂત, હાય જિજ્ઞાસા. આશ્વીબેન પોલીસમાં છે કે? હા, કે છે બધા પોલીસમાં છે. હવે હું તો કંઈ જોવા નથી ગઈ. તમે હોથલ પદમણીની વાત કરવાના હતા ને આજે, કહેજો. તમને નિકિતાબેન બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટ છે. કાલે તમે ઉપાડો લીધો હતો ને આજે તમે જ ચાલુ કર્યું છે. એટલું બધું તમને સાહિત્ય ગમતું હોય તો મારા મોઢે હું કામ સાંભળો છો? આ બધી સાહિત્યની કેટલી બધી કેસેટ અવેલેબલ છે. મોબાઈલ વાપરવી છે તો એમાં વાર્તાઓ પણ આવતી હોય છે. ક્યારેક પોતાની રીતે વાંચો, કષ્ટી દ્યો તમારા આંખોને ને હાથને ને કાનને ને બધાયને. આમાં તમે જુઓ છો મારા માટે તો સારી જ વાત છે, પણ એટલું બધું સાહિત્ય ગમતું હોય તો સૌરાષ્ટ્રની રસધાર વાંચી નાખો એકવાર. કુર્તી મસ્ત પહેરી છે, પેર છે કે સિંગલ છે? સિંગલ હો મીરા. જય માતાજી, જય માતાજી. તમે સાંગાણા આવેલા ને? કેમ કે નકર સાંગાણા નહોતું આવવાનું? ત્યાં કે એવું કંઈ લખા લખાણ નહોતું કરેલું બોર્ડ ઉપર કે તમે સાંગાણા ન આવતા કૃષ્ણાબેન. અમે આવ્યા હતા ને જાળનાથ મહાદેવે દર્શન કરવા. તમારે મોઢે સાંભળવાની મજા આવે છે અને સમજાય છે એટલે માં. ઓકે, ખમો ખમો, આપણે આમાં થોડાકને ભેગા જ થવા દો. પંદર મિનિટ થઈ છે, હજી પંદરક મિનિટ જવા દો અને પાંચસો પ્લસ લોકોને આવવા દો, પછી કંઈક કરી વાર્તા. તમારી રસોઈ સારી હોય છે. આ વખતે કાઠિયાવાડી અથાણાની રીત બતાવજો. ચોક્કસ સુનીતા, ખૂબ ખૂબ અભિનંદન. Thank you. आप आए हो कभी माउंट आबू? हाँ, बहुत बार आई हूँ. હા, કૃષ્ણાબેન રોસ્ટિંગ મૂડમાં છે.
ને કે લખ્યું છે વાતુડી, કે વાંધો જ તને ભાઈ? હે, તમારી પાસે કોઈ છોકરાઓ માટે જોબની વેકેન્સીની એડ આવે છે, હોય તો કહેજો ને. એવી કોઈ એડ તો નથી આવી, પણ વર્ક ફ્રોમ હોમની આવેલી છે એક બે, તો એનો મેં વિડીયો પોસ્ટ કરેલો જ છે. હું કોળીની દીકરી છું, પટેલ મારી ફ્રેન્ડ છે અને સાસ એના સાસરીએ બહુ ત્રાસ દે છે, શું કરવું? કેટલા બધા કાયદાઓ આપણા માટે છે, લેડીઝ માટે. કાયદાનો સહારો લ્યો, સમાજનો સહારો લ્યો, સંબંધીઓનો સહારો લ્યો. અને આ એકેય સહારામાં ન આગળ આવે તો બે કાન ઉપર નાખીને, આ કાન નીચે નાખીને નીકળી જાઓ ઘર મૂકી. અને તમારો વાક હોય તો થોડુંક સહન કરીને જાતું કરો. હું સૌરાષ્ટ્રની રસધાર લાવી પાર્ટ પાંચ, તમે કીધું હતું ને એ સારા છે ને એ સ્ટાર્ટ કર્યું છે. પાંચ પાર્ટનું પુસ્તક એક હારે લીધું છે કે અલગ અલગ પાર્ટ લીધા છે? एक भाई कहे मैं तुम्हारे पास आ जाऊँ, यहाँ पे आके क्या करेगा भाई? वैसे भी मेरे घर में और मेरे दिल में बहुत भीड़ है। જય માતાજી વનરાજભાઈ. આજે શું જમવામાં હતા? છોલે પૂરી બનાવ્યું તું મેં. જય માતાજી, જય માતાજી. એપ્સ્ટીન ફાઇલ વિશે, એપ્સ્ટીન ફાઇલ વિશે, એપ્સ્ટીન ફાઇલની તમને કોઈને ખબર છે કે ખબર છે જ નહીં? ચલો આમાં લખો કે એપ્સ્ટીન ફાઇલ ન્યૂઝ કોણે કોણે જોયા અને સાંભળ્યા, પછી આપણે વાત કરી. કૃષ્ણાબા, આ કોળી એન્ડ પટેલમાં ડિફરન્ટ હોય છે, કેમ કે કોળી પટેલની પણ કાસ્ટ આવે છે. એવું હોય? ઓકે. દીધું, હું કાલના લાઈવમાં નહોતી એટલે સવારે જોયું, કૃષ્ણ ભગવાનની વાત સાંભળીને મજા આવી ગઈ. Thank you Vaishu. હા, ખબર છે, બસ તો એ જેને ખબર છે એને ક્યાં વાંધો જ છે. મેં સાંભળ્યા ન્યૂઝ, મેં જોયા ન્યૂઝ, આ ખબર છે, ખબર છે, મેં જોયા, મેં જોયા, તો આપણે શું એ વાત કરવાની હોય? સરોજ પટેલ એ બહુ અત્યારે ચર્ચાનો વિષય છે અને ચર્ચા બહુ જોર જોરથી પકડેલી છે. જરીક ગૂગલમાં જઈને સર્ચ મારી લ્યો, જીમેલમાં. પિસ્તાલીસ વર્ષનો કેસ છે, ખબર છે, પણ એમાં પડવા જેવું નથી. હા બસ, મારે એની ઉપર ચર્ચા નથી કરવી, મને નીંદર ન આવે પછી. હેલો હેલો કૃષ્ણની તમિલ કરો છે. એ ભગવાન, પહેલાં આવી વાતો ન કરાય લાઈવમાં. હા બસ બાપા, નથી કરવી મારે, ન કરી તે બરાબર. છોકરાઓ નીચે રમતા હોય એનો અવાજ આવતો હોય, બીજું શું હોય? અમારી કાસ્ટમાં પણ છોકરીઓ મોટી ઉંમર સુધી ગવર્મેન્ટ જોબ વગર છોકરાઓને હા નથી પાડતી, એટલે ઘણા છોકરાઓના બિચારાને સર્વે કરવું પડે છે લગ્ન માટે. કાજલ સોયા, તમારી કાસ્ટ કઈ છે બેન? તમે એમ કહો છો અમારી કાસ્ટમાં પ્રોબ્લેમ છે એટલે. તમે પહેલી વખત કાર લીધી ત્યારે કેવી મોમેન્ટ હતો? પહેલી વખત કાર લીધી એટલે મને કાંઈ બહુ નવાઈ નહોતી લાગતી, એમાં નવાઈની વસ્તુ કાંઈ છે નહીં. હા, મારી પોતાની ડ્રીમ કાર હતી ને મારા પોતાના પૈસાથી લેતી હતી એટલે એનો આનંદ હતો એમ કે કોઈ પણ લેડીઝ હોય એ પોતાના પૈસાથી કંઈક લેતી હોય એટલે એનો આનંદ ને ખુશી થોડીક બમણી હોય. હિન્દુ રાજ આઈડી છે એ ભાઈએ પોસ્ટ મૂકી છે. શેની પોસ્ટ મૂકી છે? ભાઈ છે એ મારા. મેં બે દિવસથી તમારે લાઈવ નથી જોયું તો આજે બે વિડીયો જોઈ લીધા ને નેટ પૂરું કર્યું. <laughs> Oh my God, thank you. અમારા ગામમાં તો આડત્રીસ વર્ષની છોકરીઓ હજી કુંવારી છે. એ કુંવારી ન હોય, આડત્રીસ વર્ષની ગવડીયું થયું હોય પણ કુંવારીયું ન હોય મારા વાલા. કુંવારીને લગ્ન ન કર્યા હોય એટલે કુંવારી હોય એવું ન હોય હો. કૌમાર્ય કુંવારી અને લગ્નને કઈ લાગે વળગતું નથી. તમે કુંવારીને લગ્નને બેન સમજો છો? બેન એક જ સમજો છો કે લગ્ન થઈ જાય એટલે છોકરી કુંવારી ન હોય, એને લગ્ન કરી ન કર્યા ન હોય એટલે કુંવારી હોય એવું હોય? કૌમાર્ય ભંગ ન થયું હોય એને કુંવારી કહેવાય. વર્જિનિટી તમારી ભાષામાં કે જે છોકરીઓ વર્જિન છે, છોકરા કે છોકરી બેયની વાત કરું છું. બાકી કુંવારું એ અલગ હોય અને લગ્નેતરમાં તે અલગ હોય. તમારી પાસે કઈ ગાડી છે? મારી પાસે કિયા છે. જય સ્વામિનારાયણ દીદી, આઈ એમ તૃપ્તિ. જય સ્વામિનારાયણ. હેલો કૃષ્ણા દીદી, કેમ છો? મજા મજા. તમારી આઈઝ બહુ મસ્ત છે, so pretty, thank you. Yes, ના કિયા સેલ્ટોસ નહીં, Kia Sonet, Kia Sonet auto. આજે તો કોમેન્ટ કરતાં પણ બીક લાગે છે, આંટી રોસ્ટિંગ કરી નાખે છે. ના બાપા મહેક, એવું કાંઈ નથી બેટા. કૃષ્ણાબેન રાખોલિયા કેમાં આવે? કૃષ્ણા રાખોલિયા આવે પટેલમાં, લેવા પટેલમાં. ખૂબ ખૂબ અભિનંદન મારી બેનમાં, ખોડલ સદા સહાય. જય માતાજી, જય માતાજી, thank you ભાઈ. ઓળખો છો કે ભૂલી ગયા? અમરદાસ કેમ ભાઈ, એમ થોડી કોઈને ઓળખી શકવાના અંદર. એક તો તમારા આઈડી નથી ડીપી, અમરદાસ એટલે કોણ છે એ મને નથી ખબર. કેમ છો મારા વાલા? કોમેન્ટ વાંચતા નથી, બોલો. મારું નામ વિકી છે. બોલો ને ભાઈ, બહુ તમે સરસ સરસ પ્રશ્ન કરી રહ્યા છો, તો આજે તમે કોઈ પ્રશ્નના મૂડમાં છો? આ હા, ગેસ્ટ આવ્યા અમારા ઘરે ગેસ્ટ, તો ચલો જય માતાજી કરીએ. તું હું કામ આવી? ખોડા બાપા આવ્યા છે મને પેઢીમાં. અમારા ખોડા બાપા હોય ને તો એમ કે તું હું કામ આવી? ચલો બાય. આજ જો કેવો હશે. હવે અમારો સમય થઈ ગયો એટલે હવે અમે ગમે એમ બોલાવશું.
ચાલુ થશે એટલે આવી.